સુરતના જાણીતા હીરા ઉદ્યોગપતિ દિનેશ નાવડિયાએ બેલ્જિયમ ખાતેથી ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આજે રજૂ કરેલા ગુજરાત સરકારના અંદાજપત્રમાં સુરતમાં વિકાસ પામેલા લેબગ્રોન સિન્થેટિક ડાયમંડના વિકાસ માટે સેન્ટર ફોર એક્સેલન્સની સ્થાપના કરવાની જાહેરાત કરી છે. આ જાહેરાતની સાથે તેમણે આગામી વર્ષ માટે કુલ રૂપિયા 7 કરોડની રકમની જોગવાઈ કરી છે. ગુજરાત સરકારની આ પહેલને હું આવકારું છું અને તેના કારણે સુરત સહિત ગુજરાતમાં વિકાસ પામી રહેલા કૃત્રિમ હીરા, લેબગ્રોન ડાયમંડ, સિન્થેટિક ડાયમંડના ઉત્પાદન અને નિકાસને જબરદસ્ત વેગ મળશે એ નિશ્ચિત છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ભારતમાં સૌથી વધુ લેબગ્રોન ડાયમંડનું ઉત્પાદન સુરત શહેરમાં થઈ રહ્યું છે.
ગુજરાત સરકારનું 24-25નું આજે જે બજેટ રજૂ કર્યું તેને હું ડાયમંડ ઇન્ડસ્ટ્રી વતી આવકારું છું. ખાસ કરીને ગુજરાતના વિકાસશીલ મુખ્ય પ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના કેબિનેટના સહયોગી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જે પ્રમાણે ગુજરાતના ડેવલપમેન્ટ માટે, ઇન્ડસ્ટ્રી માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, શૈક્ષણિક માટે, આરોગ્ય માટે જે જોગવાઈઓ કરી છે એ ગુજરાતની હિસ્ટ્રીની અંદર ફર્સ્ટ ટાઈમ છે. અને સાથે સાથે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને લેબગ્રોન ડાયમંડને ડેવલપ કરવા માટે સુરતની અંદર 7 કરોડની એક્સલન્ટ સેન્ટરની જે શરૂઆત કરવા માટેની જાહેરાત કરી છે તેને હું આવકારું છું. પરંતુ શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ મોટી જાહેરાતો કરી. અમારી આઈડીઆઈના ડેવલપમેન્ટ માટે અમારી માંગણી હતી કે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટને પણ એક સ્કિલ ડેવલપમેન્ટ માટે ડેવલપ કરવા માટે 5 કરોડ કરતાં વધારેની જોગવાઈ કરવામાં જો આવે તો આ આઈડીઆઈનું પણ એક શૈક્ષણિક માળખું સુધરે. ફરી મારી વિનંતી છે કે આ પૂરક બજેટની અંદર આઈડીઆઈ માટે કંઈક ફાળવણી કરે, જેથી કરીને ડાયમંડ ઇન્ડસ્ટ્રીને કંઈક આપ્યું હોય એવું અમને લાગશે.
હું Jagdish Tut, president, Surat diamond association.
બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે, ખાસ કરીને હીરા ઉદ્યોગ, કઈ રીતે જુઓ છો, કઈ રીતે થાય?
આજના રાજ્ય સરકારના બજેટમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ વિશે જે કાંઈ જોગવાઈ કરવામાં આવી છે તેનાથી ખૂબ હર્ષ અને લાગણી અનુભવું છું, કારણ કે પહેલી વખત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનો બજેટમાં જે ઉલ્લેખ થયો છે એ બહુ મહત્ત્વનો કહેવાય, મોટી વાત કહેવાય. અને જે બજેટથી આગામી સમયમાં રિસર્ચ સેન્ટર ઊભું થશે એનાથી ઘણા જ લોકોને રોજગારી મળશે, એનું કૌશલ્ય વિકસશે અને તે આત્મનિર્ભર પગભર થશે એવું ચોક્કસ માની શકાય.
ખાસ કરીને લેબગ્રોન ડાયમંડની વાત કરવામાં ઉતાર ચઢાવ રહ્યા છે, ત્યારે કઈ રીતનો ફાયદો લેબગ્રોન?
લેબગ્રોન ડાયમંડને ઉતાર ચઢાવની તો વાત દરેક ઇન્ડસ્ટ્રીઝ હોય કે રિયલ હોય કે લેબગ્રોન હોય કે સીવીડી હોય, એમાં ઉતાર ચઢાવ તો આવતા જ હોય છે, પણ સમય અનુસાર સબ સલામત બધું જ થાળે પડી જાય છે નજીકના, એવું લાગી રહ્યું છે.